એટમોસ્ફેરિક રિવરના કારણે ઉત્તર કેલિફોર્નિયામાં પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું. ઉત્તર કેલિફોર્નિયામાં ભારે વરસાદ અને પૂર જેવી પરિસ્થિતિઓનો સામનો કરવો પડી રહ્યો છે, કારણ કે એટમોસ્ફેરિક રિવર પ્રદેશને ભીંજવી રહી છે. આ તીવ્ર તોફાને લગભગ અગિયાર ઇંચ વરસાદ લાવ્યો છે, જેના કારણે નોંધપાત્ર પૂર અને રસ્તાઓ પર જોખમી પરિસ્થિતિઓ સર્જાઈ છે. હવામાન અનુમાન કેન્દ્રના જણાવ્યા અનુસાર ઊંચાઈવાળા વિસ્તારોમાં ઘણા ફૂટ બરફ પડ્યો છે, જે રહેવાસીઓ અને અધિકારીઓ દ્વારા સામનો કરેલી પડકારોને વધારી રહ્યો છે. પેસિફિક નોર્થ વેસ્ટ કિનારે એક શક્તિશાળી બોમ્બ સાયક્લોન દ્વારા તીવ્ર બનેલા એટમોસ્ફેરિક રિવરે વ્યાપક પૂર અને પવનની ચેતવણીઓ આપી છે. તોફાનનો પ્રભાવ ગંભીર રહ્યો છે. મજબૂત પવનના કારણે વીજ પુરવઠા બંધ અને ઝાડો પડી ગયા છે. ઇમરજન્સી સેવાઓ ઉચ્ચ ચેતવણી પર છે અને રહેવાસીઓને ઘરમાં રહેવા અને અનાવશ્યક મુસાફરીથી બચવા સલાહ આપવામાં આવી છે. ભારે વરસાદ અને બરફ સપ્તાહના અંત સુધી ચાલુ રહેવાની અપેક્ષા છે. વધુ પૂર અને વિક્ષેપોની સંભાવના છે. અધિકારીઓ પરિસ્થિતિનું સંચાલન કરવા માટે સતત કામ કરી રહ્યા છે, અસરગ્રસ્ત સમુદાયોની સુરક્ષા સુનિશ્ચિત કરી રહ્યા છે.